મારું નામ મૌલિક બલગામિયા. હું એલન સુરત સાથે 3 વર્ષથી છું. 10thમાં અહીંયા આવ્યો હતો અને આજે નીટ 2025નો આ રિઝલ્ટથી હું ખૂબ ખુશ છું. 651 માર્ક્સ છે મારા અને ઓલ ઇન્ડિયા રેન્ક 71 સિક્યોર કર્યો છે મેં.
મહેનત હતી કઈ?
મહેનત દિવસમાં 12 કલાકનું મિનિમમ હતું મારું રીડિંગ, એનાથી વધારે બી થઈ જતું હતું. અને જે ફિઝિક્સ ને કેમિસ્ટ્રી હતા એમાં કન્સેપ્ટ વધારે હતા, ક્વેશ્ચન સોલ્વ કરવામાં વધારે ધ્યાન આપેલું, બાયોમાં એનસીઆરટી રીડિંગ વધારે હતું, તો એના જ બેઝ પર મને આ સ્કોર મળ્યો છે.
મોબાઈલનો ઉપયોગ કેટલો હતો અને અન્ય વિદ્યાર્થીને શું સલાહ?
Total zero, almost zero. કંઈ સર્ચ કરવું હોય તો જ યુઝ કરતો હતો, બાકી એકદમ ઝીરો જ હતો, કંઈ જ નહોતો. હજી બી નથી, બહુ ઓછો છે. અને હું તો બીજાને પણ એ જ કહીશ કે મિનિમમ યુઝ રાખો, જેટલો હોય ઓછો, મિનિમમ જ એકદમ.